નવરાત્રીમાં વિધર્મીઓને લઈ અત્યારથી જ શરૂ થઈ ગયો છે વિરોધ. સુરતની અંદરથી આ વિરોધનો સૂર ઉઠ્યો છે. નવરાત્રીના આયોજનોમાં વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધની એ VHPએ માંગ કરી છે. માતા દીકરીઓને વિધર્મીઓ લવ જેહાદમાં ફસાવવાનું એ ષડયંત્ર કરતી હોવાની વાત VHP દ્વારા કરવામાં આવ્યું છે.
અમને એવી વાત મળી છે કે V1 સુવર્ણ નવરાત્રી એને વિધર્મીનું આખું બેન્ડ રાખ્યું છે. એ ગયા વર્ષે બી એને જ રાખ્યું હતું, આ વર્ષે બી એને રાખ્યું છે અને એક ઓજી નવરાત્રી સરસાણા ડોમમાં એને વિધર્મી બેન્ડ રાખ્યું.
હિન્દુ વિશ્વ પરિષદ, બજરંગ દળ વિધર્મીઓ મુક્ત નવરાત્રી કરવા માટે દરેક આયોજકોને અપીલ કરે છે અને જો એ અપીલનો એ લોકો ગેરકાયદેસર રીતે ફાયદો ઉઠાવશે તો એ બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ આ વર્ષે ચલાવી લેવામાં આવશે નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં નવરાત્રી પહેલા વિશ્વ હિન્દુ પરિષદ એ હવે મેદાને આવ્યું છે અને ગરબા આયોજકોને ચીમકી આપી છે. વિધર્મી મુદ્દે સૌથી મોટું નિવેદન એ VHPના એ લોકોનું સામે આવ્યું છે. સાથે સાથે ગરબામાં એન્ટ્રીથી લઈ અને પાસ ચેકિંગની આખી આખી જે પ્રક્રિયા છે તેને લઈને તેમણે વાત કરી છે. ગરબા આયોજકો સાથે હવે એમને જે ચેતવણી જે છે તેમને આપવામાં આવી છે. નવરાત્રીના આયોજકો સાથે બેઠકની પણ વાત કરવામાં આવી રહી છે. સાથે સાથે નવરાત્રીમાં વિધર્મીઓને લઈ અત્યારથી જ શરૂ થઈ ગયો છે વિરોધ. સુરતની અંદરથી આ વિરોધનો સૂર ઉઠ્યો છે. નવરાત્રીના આયોજકો વિધર્મીઓને કામ આપશે તો વિરોધ કરવામાં આવશે, આ પ્રકારની વાત VHPએ કરી છે. નવરાત્રીના આયોજનોમાં વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધની એ VHPએ માંગ કરી છે. માતા દીકરીઓને વિધર્મીઓ લવ જેહાદમાં ફસાવવાનું એ ષડયંત્ર કરતી હોવાની વાત VHP દ્વારા કરવામાં આવ્યું છે. અનેક મોટા આયોજકોમાં વિધર્મીઓના બેન્ડને કામ આપવામાં આવ્યું હોવાની વાત પણ VHPએ કરી છે. તો બીજી તરફ સુવર્ણ નવરાત્રી સરસાણામાં ગામમાં જે વિધર્મીઓને જે કામ આપી રહ્યા હોવાની વાત એ VHP દ્વારા કરવામાં આવી છે. આયોજકોને અત્યારથી જ ધમકી ભરી ચેતવણી આપતા મામલો અત્યારે ગરમાયો છે. તો બીજી તરફ વિધર્મીઓ હશે તો આયોજન સ્થળ પર જઈને વિશ્વ હિન્દુ પરિષદ છે તે વિરોધ કરશે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ પોલીસને સાથે રાખીને એ વિરોધ પ્રદર્શન કરશે, એ પ્રકારની ચીમકી આપવામાં આવી છે. તો જ્યારે વાત કરવામાં આવે તો નવરાત્રીને બસ હવે થોડા જ સમયની વાર છે અને નવરાત્રી પહેલા વિશ્વ હિન્દુ પરિષદે એ વિરોધના સૂર ઊભા કર્યા છે. વિવિધ જગ્યાએ આ પ્રકારના નિવેદનો પણ આપ્યા છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો નવરાત્રીના જે આયોજકો છે તેમની સાથે વાત કરી છે અને કહ્યું છે કે જો કોઈ વિધર્મી દેખાશે તો પછી ત્યાં આવીને વિરોધ કરાશે અથવા તો કોઈ પણ જે વિધર્મી છે તેને એ બેન્ડનું કામ અપાશે, કોઈ પણ સ્ટોલનું કામ અપાશે તો ત્યાં જઈને વિરોધ એ પોલીસને સાથે રાખીને કરવામાં આવશે. આ પ્રકારની વાત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે તેના દ્વારા કરવામાં આવી રહી છે. શું કહ્યું વિશ્વ હિન્દુ પરિષદના એ કાર્યકર્તાઓ અને બજરંગ દળના એ કાર્યકર્તાઓએ, આવો એ પણ સાંભળીએ.
પ્રતાપ રાજપૂત, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અઠવા જિલ્લા સંયોજક. દર વર્ષે અમે બધા ગરબા આયોજકોને એમ કહીએ છીએ કે વિધર્મી મુક્ત નવરાત્રિ થાય. હિન્દુ સમાજ બી એની અપીલ બહુ કરી છે અને હિન્દુ સાધુ સંતોએ બી બહુ બધાએ કીધું છે કે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરો. ઘણા આયોજકે આ ગંભીર મુદ્દાને લઈને વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કર્યું, પર આ વર્ષે એક બે આયોજક એવા છે જે આ મુદ્દાને ગંભીર રૂપે નથી લેતા. અમે એ લોકોને વિનંતી અને ચેતવણી આપીએ છીએ કે તમે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરો, જે તમે બેન્ડ રાખ્યા છે એમને તમે બદલી લો.
તો કયા આયોજકો દ્વારા આ રીતના નિયમો?
અમને એવી વાત મળી છે કે V1 સુવર્ણ નવરાત્રિ એને વિધર્મીનું આખું બેન્ડ રાખ્યું છે. એ ગયા વર્ષે બી એને જ રાખ્યું હતું, આ વર્ષે બી એને રાખ્યું છે અને એક ઓજી નવરાત્રિ સરસાણા ડોમમાં એને વિધર્મી બેન્ડ રાખ્યું.
હિન્દુ વિશ્વ પરિષદ, બજરંગ દળ વિધર્મીઓ મુક્ત નવરાત્રી કરવા માટે દરેક આયોજકોને અપીલ કરે છે અને જો એ અપીલનો એ લોકો ગેરકાયદેસર રીતે ફાયદો ઉઠાવશે તો એ બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ આ વર્ષે ચલાવી લેવામાં આવશે નહીં. આ વર્ષે એમની પાસે પૂરતો સમય છે, જેથી વિધર્મીઓને એ લોકો બદલી પણ શકે છે અને હિન્દુ સનાતનીઓ પાસે પણ એ કામ કરાવી શકે છે.
તો જે પ્રમાણે હર વખતેની જેમ આ વખતે પણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ છે તેના દ્વારા વિરોધના સૂર ઉભા કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે જો એક પણ નવરાત્રીની અંદર વિધર્મીને કોઈ પણ કામકાજ આપવામાં આવશે તો સીધા ત્યાં જઈને પોલીસ સાથે રાખીને વિરોધ કરવામાં આવશે. એટલે આ ધમકી ગણો તો ધમકી, ચેતવણી ગણો તો ચેતવણી, આ વાતને લઈને ગરબા આયોજકો છે તેને વાત કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે આ પ્રકારની કામગીરી એ ન થવી જોઈએ અને થશે તો પછી એનું પરિણામ ખૂબ ખોટું સાબિત થશે. તે પ્રકારની વાત પણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ છે તેના દ્વારા કરવામાં આવી છે. જોકે એમના કાર્યકર્તાઓ જે છે એ અત્યારથી જ કામે લાગી ગયા છે અને વિવિધ જે જગ્યાઓ છે કે જ્યાં નવરાત્રી થવાની છે, આયોજકો જે નવરાત્રી કરવાના છે ત્યાં એમની સાથે વાતચીત કરી રહ્યા છે, સાથે સાથે એ સ્થળનું નિરીક્ષણ કરી રહ્યા છે અને કેટલા લોકો આવવાના છે, કોણ કોણ લોકો આવવાના છે તેની પણ અત્યારે ત્યાં ચર્ચા થઈ રહી છે અને તપાસ એ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ કરી રહ્યા છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજાને, આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.